mahesana ખાતે રાજ્યસ્તરનો હોમિયોપેથીક ગુજરાત એલાઇટ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં બારસો જેટલા હોમિયોપેથિક doctor અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને homeopathy ના પ્રચાર પ્રસાર માટે આ કાર્યક્રમનો મુખ્ય ધ્યેય હતો. કાર્યક્રમમાં homeopathy માં થયેલા નવીન સંશોધનની ચર્ચા પણ કરવામાં આવી હતી.
આજે આ સેમિનાર જે છે એ અમે હોમિયોપેથિક કાઉન્સિલ અને નેશનલ કમિશન ફોર homeopathy દ્વારા અમે આ આયોજિત કર્યું છે. આપણે આખા gujaratમાંથી જેટલા બધા હોમિયોપેથ doctor છે એ ડૉક્ટર્સ બધા આજે આવ્યા છે અને અહીંયા આપણે mahesanaમાં આજે જે program કર્યો એ આપણે જે આપણા એનસીએચના ચેરમેન છે તે ખુરાણાજી અને આપણે જે પ્રોપર mahesanaના doctor પિનાકિન ત્રિવેદી સાહેબ છે, એમને ત્યાંથી મને કહેવામાં આવ્યું કે ભાઈ, આપણે આવો એક program કરીએ છીએ. મેં કહ્યું, સાહેબ, અમારે સીએમઈ કરવાની છે. તો કે કંઈ નહીં, આપણે બે જણા મળીને સીએમઈ પ્લસ આપણો એબીડીએમનો program આજે આપણે કરી નાખીએ. તો આપ જોઈ રહ્યા છો કે કેટલા લગભગ હજારથી બારસો doctor અંદર હોલમાં બેઠા છે.